ખેડબ્રહ્મા તાલુકાના બત્રીસ ગામોમાં અને વિજયનગર અને પોશીનાના પચીસ ગામોમાં નલ સે જલ યોજનાનો ફિયાસ્કો. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ અને આદિવાસી વિસ્તાર ગણાતા પોશીના, વિજયનગર તાલુકાના કેટલાક ગામડાઓ મંડળ યોજનાનું પાણી ન મળતો હોવાની ખેડબ્રહ્મા તાલુકાના ધારાસભ્ય તુષાર ચૌધરીએ ફરિયાદો મળી છે, જેને લઈ ધારાસભ્ય પાણી પુરવઠા મંત્રીને ગામ અને ફળિયાના નામજોગ રજૂઆત કરી રહીશોના ઘર સુધી પાણીમાં આયોજન કરવા માંગ કરી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, પોશીના, વિજયનગર તાલુકામાં કેન્દ્ર સરકાર પુરસ્કૃત નલ સે જલ યોજના અંતર્ગત નાગરિકોના ઘર સુધી પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી કરવામાં આવે છે. ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષાર ચૌધરીએ જણાવ્યું કે વિવિધ ગામોની મુલાકાત દરમિયાન ગંભીર ફરિયાદો મળી હતી કે પાઇપલાઇન નાખી છે ત્યાં નળની ચકલીઓ નથી, તો ક્યાંક પાઇપલાઇન જ નખાઈ નથી, કેટલાક ઘરની કનેક્શન અપાય નથી, તો વિજયનગર પહોંચી અને ખેડૂતોના ડુંગરાળ વિસ્તારોમાં સમાંતર જમીન પર પાઇપલાઇન નાખી દેવાય છે, પરંતુ ઉપરવાસ વિસ્તારમાં પાઇપલાઇનો નખાઈ નથી, જેના કારણે ખેડબ્રહ્મા તાલુકાના રંગોળા, પથોડા, બે ગોળ, ઝાડી સહિત બત્રીસથી વધુ ગામો તથા પોશીના તાલુકાના ડેમથી નાણા સહિતના દસથી વધુ ગામ અને વિજયનગર તાલુકાના સોળ ગામ અને વિવિધ ફળિયામાં પાણી આવતું ન હોવાની ફરિયાદ મળી, જેના પગલે જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાને લેખિત રજૂઆત કરી સમગ્ર સ્થિતિને વાકેફ કરાયા છે કે યોજનાની કામગીરી સો ટકા પૂર્ણ થઈ ગયો રિપોર્ટ કરવામાં આવે છે, પરંતુ લોકોના ઘર સુધી પાણી પહોંચ્યું ન હોવાની ફરિયાદો મળી છે, જેથી કામગીરી સમીક્ષા કરી લોકોને પાણી માટે તે માટે કરવું જરૂરી બની રહ્યું છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.